નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના માંડણ ગામે સિનકુવા પાસે નરભક્ષી દીપડાએ ગામમાં ઘૂસી 3 વ્યક્તિઓ પર હુમલો કર્યો હોવાનું સામે આવ્યું, જેમાં મહિલાનું કરુણ મોત નીપજ્યું, જ્યારે અન્ય બેને ગંભીર ઈજાઓ થતાં તેઓને સારવાર હેઠળ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો મળતી જાણકારી અનુસાર ગામની મહિલા સુરમીલાબેન અમરસિંહભાઈને દીપડાએ ફાડી ખાતા આ મહિલાનું કરુણ મોત નીપજતા ગ્રામજનોમાં ઘેરા શોકની લાગણી જન્મી હતી. દીપડાના જીવલેણ હુમલાથી ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. જો કે આ બાબતની જાણ ડેડિયાપાડા તાલુકાના ધારાસભ્ય ચૈતર વસાવાને થતાં તેઓ હુમલાના ઘટના સ્થળે પહોંચી જઈ મુલાકાત લીધી હતી. પરિવારજનોને મળી સાંત્વના આપી વન વિભાગ તરફથી સહાય આપવાની ખાતરી આપી હતી. તેમજ ગોરા રેન્જના વન અધિકારીઓને દીપડો પકડવા સૂચના અપાઈ હતી. ત્યારે વન વિભાગે દીપડાને પકડવા મારણ સાથે પાંજરું મૂકવામાં આવ્યું હતું. સત્વરે દીપડો પકડાય એવી ગ્રામજનોની માંગ. ત્યારે માંડણ સિનકુવા ગામ બાજુમાં આવેલું હોવાથી દેવહાથરા જતા દર્શનાર્થીઓને સાવચેત રાખવા સૂચના અને સાથે બાળકો, મહિલાઓને એકલ દોકલ જંગલ વિસ્તારમાં ન ફરકવાની સૂચના અપાઈ હતી. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.